નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું પુષ્પા ટુ એક્ટર અલ્લુ અર્જુને શનિવાર સવારે લગભગ 6:30 વાગે ચંચલ ગુડા સેન્ટર જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો પિતા અલ્લુ અરવિંદ અને સસરા કંચરલા ચંદ્રશેખર રેડ્ડી તેને લેવા માટે જહેલ પહોંચ્યા હતા અલ્લુ લગભગ 18 કલાક સુધી કસ્ટડીમાં રહ્યો રિલીઝ થયા બાદ અલ્લુ ગીતા આર્ટ્સ પ્રોડક્શન હાઉસ પહોંચી ગયો હતો એ પછી અલ્લુ લગભગ નવ વાગે હૈદરાબાદ સ્થિત તેના ઘરે પહોંચ્યો હતો ઘરે એક્ટરની નજર ઉતારવામાં આવી હતી ત્યારબાદ માતાને ગળે લગાવી અંદર ગયો હતો પરિવારના સભ્યોને મળ્યો જે બાદ તે ફરી બહાર આવ્યો અને મીડિયા સાથે વાત કરી હતી તેલંગાણા હાઈકોર્ટમાંથી પચગાળાના જામીન મળ્યા છતાં કાગળની કાર્યવાહીમાં વિલંબના કારણે અલ્લુ અર્જુનને જેલમાં રાત વિતાવી પડી હતી ચંચલગુડા જેલના સૂત્રોના જણાવ્યા અનુસાર આ એક રાત માટે અભિનેતાની ઓળખ કેદી નંબર છોતેર સત્તાણું હતી તે જેલમાં આખી રાત ભૂખ્યો રહ્યો અને જમીન ઉપર સૂઈ ગયો હતો અંડર ટ્રાયલ તરીકે પોલીસે તેને મંજીરા બેરેકના વર્ગ એક બેરેકમાં રાખ્યો હતો અલ્લુ અર્જુનની તમામ માહિતી જેલના રેકોર્ડમાં નોંધવામાં આવી હતી અલ્લુની પોલીસે તેરમી ડિસેમ્બરે બપોરે બાર વાગ્યે ધરપકડ કરી હતી તેના ઉપર આરોપ હતો કે તે ચોથી ડિસેમ્બરે હૈદરાબાદમાં પુષ્પા ટુના પ્રીમિયર દરમિયાન કોઈ જાણ કર્યા વિના સંધ્યા થિયેટરમાં પહોંચ્યા હતા જેના કારણે ત્યાં ભીડ એકઠી થઈ ગઈ હતી અને નાસભાગ મચી ગઈ હતી જેમાં એક મહિલાનું મોત થયું હતું અને અનેક લોકો ઘાયલ થયા હતા એન્ડ આઈ very importantly લાઈક ટુ ફેમિલી બટ ઇટ ઇઝ very very unfortunate that we went to watch a film and there was an accident you know that is totally unintentional Um, you know, we went to watch a movie and, you uh, know, due to an uh, unfortunate accident, there's been a loss of a person. and uh, we're always very sorry for whatever's generally happened. and uh, it's purely out of uh, my personal control. and uh, i've been doing that for the last 20 years. Last 20 years, I've been going to watch my films, and I've been that to that place not just only for my, film, but for my uncle's films. I've been there more than 30 times in my life. And never something like this has ever happened. It is purely, purely accidental, purely unfortunate. And uh, I will be there for the family to support them uh, in whatever way I can. You know, we can never cover the loss of, the death of a person, but um, in whatever possible way, I will be there for the family to support them. And uh, once again. Like I like to thank each and every one of you from I like to thank each and every one of you from all over. thank you thank you i know not a experience over the last 10 hours. your family also you have to say the judicial system do you think laws do you think government is behind this thank you thank you no nothing I like to thank I like to thank everybody I'd like to thank everybody for the love and support thank you